બેસ્ટ સુરતની અને એક એકવાર ટેસ્ટ કરવા જેવું છે.
વડોદરામાં નવી આઈટમ સુરતની, જોરદાર, એકવાર ટેસ્ટ કરવા જેવો.
તો અહીંયા આપણે વીસ રૂપિયા આપે છે તો પૈસા વસૂલ કહી શકાય.
બિલકુલ બિલકુલ.
અને
વડોદરાનું સેવ ઉસળ બહુ ખાધું, હવે Aalupuri ખાઈએ.
અરે વાહ, સરસ, કંઈક નવું, કંઈક અલગ. આપણે વડોદરાના સ્ટ્રીટ ફૂડમાં ઘણું બધું ટ્રાય કરતા હોય છે, પણ સેવ ઉસળ ખાઈ છીએ આપણે તો અત્યારે Aalupuri એવું ને. શું કહેશો સાહેબ, ફાઇનલ વર્ડિક્ટ શું આપશો?
Taste is amazing.
Okay
मैं Aalupuri की सबसे बड़ी फैन हूँ।
Okay
I am belonging from Surat, so
okay, તો તમે સુરતના જ છો એવું છે એકચ્યુઅલી. તો તમે Aalupuri ત્યાં ટ્રાય કરી છે, તો બરોડામાં પહેલી વાર અહીંયા ઓફર થઈ રહી છે, શું કહેશો એના ટેસ્ટ વિશે આલુપુરીના?
બહુ જ મસ્ત છે, ટ્રાય કરવા જેવી છે.
ઓકે, રાઈટ. દોસ્તો, હું છું પિયુષ કે વ્યાસ અને આપ સૌનું સ્વાગત છે આપની ફૂડ બ્લોગ ચેનલ પિયુષ વ્યાસમાં. તો અત્યારે આપણે છે વડોદરાના ફતેગંજ વિસ્તારમાં અને હોમ સાયન્સ ફુવારા નજીક, જ્યાં આવેલી છે બેંક ઓફ બરોડા અને બેંક ઓફ બરોડાની એક્ઝેક્ટ સામેની સાઈડ આવેલું છે અહીંયા સુરતી Aalupuri. તો જેમ કે આપણે જોઈ શકીએ છીએ, અહીંયા મળે છે સુરતની ફેમસ Aalupuri.
થઈ ગયું.
તો આપણે વાત કરીશું અહીંના ઓનર્સની સાથે અને જાણીશું કઈ રીતનો ફ્લેવર અહીંયા ઓફર થાય છે આલુપુરીમાં. શું નામ છે સાહેબ તમારું?
દીપક રાવલ.
દીપકભાઈ. દીપકભાઈ, પહેલા તો તમારો ખૂબ ખૂબ ધન્યવાદ આટલો ટાઈમ આપવા માટે. હા દીપકભાઈ, સુરતી Aalupuri કેવી રીતે?
હા, એકચ્યુઅલી મેં એક નવો બિઝનેસ સ્ટાર્ટ કરવા માંગતો હતો, તો સૌથી પહેલાં મેં વિચાર્યું કે અ, ભજીયા સેવસળ કરું.
ઓકે ઓકે
પછી મારા ફ્રેન્ડે એવું કીધું કે દાબેલી ને વડાપાવનું કરો.
હા,
પછી મને એવું થયું કે આ બધી કોમન આઈટમ છે, તો એક નવી આઈટમ સ્ટાર્ટ કરીએ.
રાઈટ, બરાબર,
તો સુરતમાં આ સૌથી ફેમસ વસ્તુ છે સુરતની Aalupuri, બરાબર?
હા, ઓકે,
જેની અંદર તમે Aalupuri છે, રગડો છે, પાપડી છે, સેવ છે, જેની અંદર આપણે શેઝવાન ચટણી છે, મીઠી ચટણી છે, સોસ છે, આમલીની ચટણી છે અને મીઠું છે, પ્લસ ડુંગળીવાળી ડુંગળીવાળી જૈન Aalupuri પણ આપણે બનાવીએ છીએ, બરાબર?
હા, ઓકે ઓકે, હા, ઓકે, બનાવ્યો છે,
હવે આ નવી આઈટમ એટલા માટે રાખી છે કે કસ્ટમરને એક નવો અનુભવ થાય, બરાબર?
રાઈટ,
અને કસ્ટમર માટે એક નવી વસ્તુ એમને ખબર પડે.
બરોબર
બાકી ભજીયા સેવસળ તો વડોદરામાં ફેમસ જ છે, રાઈટ?
છે છે બધા આપણે નોર્મલી ટ્રાય કરતા જ હોઈએ છે, રાઈટ,
યસ. તો મેં એક નવી આઈટમ લઈને આવ્યો છું અને મને બહુ ખૂબ સારો રિસ્પોન્સ મળ્યો છે અહીંયા આગળ.
બરોબર છે, ઓકે
હજુ મને ખાલી મહિનો પણ નથી થયો, પણ બહુ સારો એવો મને રિસ્પોન્સ મળ્યો છે.
ઓકે, બરોબર છે. તો આપણે કહી શકીએ ભાઈ, સુરતનું કોઈ ફ્લેવર ટ્રાય કરવા માંગતું હોય અને બરોડામાં આવે તો ડેફિનેટલી અહીં આવીને Aalupuri ટ્રાય કરી શકે છે, બરાબર.
શ્યોર.
તો દોસ્તો, હવે આપણે ટ્રાય કરવા જઈએ છીએ અહીંની ફેમસ Aalupuri. સુરતની આઈટમ છે અને આપણે પણ એક્સાઇટેડ છીએ ખાવા માટે. તમે જોઈ શકો છો કે નાની નાની પૂરીઓ છે એકચ્યુઅલી Aalupuri એટલે આપણે બરોડાવાસીઓ માટે તો કંઈક નવો જ કોન્સેપ્ટ છે અને ડેફિનેટલી હું એમ કહી શકું કે ભાઈ, ઘણા લોકો સ્ટ્રીટ ફૂડના શોખીન હોય છે, જેમને કંઈક અલગ ટ્રાય કરવું હોય, એટલે કે કંઈક નવું ટ્રાય કરવું હોય, તો ડેફિનેટલી આ ટ્રાય કરી શકે છે. આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા રગડો છે, હવે એ પૂરીમાં એડ થવા જઈ રહ્યો છે. નાઇસ ભાઈ, Aalupuri અને કંઈક અલગ રીતે અને બરોડામાં કંઈક નવી આઈટમ, ડેફિનેટલી કંઈક અલગ છે અને હું પણ એક્સાઇટેડ છું ખાવા માટે. બેસ્ટ વસ્તુ એ છે કે ભાઈ, વડોદરામાં ઘણા સ્ટ્રીટ ફૂડ આપણે ખાતા હોય છે, પણ Aalupuri જેવું સ્ટ્રીટ ફૂડ મેં પણ ફર્સ્ટ ટાઈમ જોયું છે. અને તમે જોઈ શકો છો, ચટણીના ફ્લેવર એડ થઈ રહ્યા છે, અલગ અલગ ફ્લેવર એડ થઈ રહ્યા છે અને Aalupuri જેવી આઈટમ બરોડામાં ક્યાંય આપણે મળતી નથી. તો એકવાર કંઈક સ્ટ્રીટ ફૂડમાં ટ્રાય કરવાની આપણને મન થાય, એટલે કે કંઈક અલગ ટ્રાય કરવાનું મન થાય, તો ડેફિનેટલી આપણે આ જગ્યા પર આવી શકીએ છીએ. આનું લોકેશન ઓલરેડી હું તમને જણાવી દઈશ અહીંયા, જેથી કરીને તમે અહીંયા આવીને ટ્રાય કરી શકો છો. બટ ડેફિનેટલી ભાઈનો પ્રયાસ સારો છે, બરોડામાં કંઈક નવું લાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. તમે જોઈ શકો છો આપણી making of Aalupuri and it's really good. Chaat મસાલો એડ થઈ રહ્યો છે, એટલે સ્ટ્રીટ ફૂડનો જે ફ્લેવર છે એ ડેફિનેટલી આપણે આમાં આવવાનો છે. અને હંડ્રેડ પર્સન્ટ એક વસ્તુ તો કહી શકાય કે ભાઈ, કંઈક નવું ટ્રાય કરવું હોય અને જસ્ટ ટ્વેન્ટી રૂપીઝમાં, એટલે પંદરથી વીસ રૂપિયા પ્રાઇસ છે, તો ડેફિનેટલી આપણે Aalupuri અહીંયા ટ્રાય કરી શકીએ છીએ. તમે જોઈ શકો છો, આપણી પ્લેટિંગ અહીંયા તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે એક્સાઇટેડ છીએ અહીંની આ Aalupuri ટ્રાય કરવા અને થોડો ક્રિસ્પી અને ક્રન્ચી ફ્લેવર પણ આમાં એડ થઈ રહ્યો છે. તો I am ready to eat it. ચલો ટ્રાય કરીએ આ સુરતની પ્રખ્યાત Aalupuri. It's really tempting, એટલે કે લોભાવણી છે, જોઈને જ ખાવાનું મન થાય છે. તો દોસ્તો, હવે આપણે ટ્રાય કરવા જઈ રહ્યા છીએ સુરતની ફેમસ Aalupuri. એક વસ્તુ છે, મારા માટે તો નવી છે જ ડેફિનેટલી, પણ જે લોકો સ્ટ્રીટ ફૂડના શોખીન છે એના માટે પણ કંઈક યુનિક છે. આ તમે જોઈ શકો છો, આલુપુરીમાં આ બધી વસ્તુનું ઇન્ગ્રીડિયન્ટ્સ છે, ખૂબ જ સરસ રીતે મિક્સ થયેલું છે. સેકન્ડ થિંગ, જેનો રગડો છે ને એ આની યુએસપી છે, એટલે કે રગડાનો ટેસ્ટ ખૂબ જ ઉપજીને આવે છે. સેકન્ડ થિંગ, જે ચટણીના ફ્લેવર છે એ ડેફિનેટલી ટેમ્પટિંગ છે, એટલે કે સ્ટ્રીટ ફૂડમાં જ્યારે આપણે કંઈક ટ્રાય કરતા હોય યુનિક, અલગ અને એમાં ચટણીનો ફ્લેવર આવે તો ડેફિનેટલી ખાવાનું મન થાય. અને વીસ રૂપિયા પ્રાઇસ છે. હમ પૈસા તો વસૂલ છે. સેકન્ડ થિંગ, વસ્તુ એ છે કે આમાં આઈટમો ઘણી બધી છે અને પ્રાઇસ જ્યારે વીસ રૂપિયા હોય અને બરોડામાં આપણે કંઈક યુનિક ટ્રાય કરવા માંગતા, એટલે કંઈક ટાઈમપાસ, કંઈક નાસ્તા જેવું ટ્રાય કરવું હોય, તો ડેફિનેટલી તમે વડોદરાના ફતેગંજ વિસ્તારમાં હોમ સાયન્સ ફુવારા નજીક આવો અને ત્યાં આવેલી છે બેંક ઓફ બરોડા, જે યુનિવર્સિટી બ્રાન્ચ છે, એની સામે એક્ઝેક્ટ આવેલું છે સુરતી Aalupuri. દીપકભાઈ કરીને છે, જે આ સુપર આઈટમ સેલ કરી રહ્યા છે. સુરતની આઈટમ છે અને વડોદરામાં લાવી રહ્યા છે. અને બેસ્ટ થિંગ એ છે કે પ્રાઇસ નોર્મલ છે અને એમનો ટાઈમિંગ તમને જણાવી દઉં કે સવારના નવથી સાંજના સાત વાગ્યા સુધી તમે Aalupuri ટ્રાય કરી શકો છો. The thing is કે વીસ રૂપિયામાં બરોડામાં એક યુનિક સ્ટ્રીટ ફૂડ ટ્રાય કરવું હોય તો ડેફિનેટલી એકવાર ટ્રાય કરવા જેવું છે. ખુદ આવો, ટ્રાય કરો અને ટેસ્ટ વિશે જાણો, કારણ કે હું એટલું જરૂરથી કહીશ, વીસ રૂપિયા વસૂલ છે, ટ્રાય કરવા જેવા છે અને કંઈક યુનિક છે જે ડેફિનેટલી આપણને કંઈક સ્ટ્રીટ ફૂડમાં અલગ અહીંયા મળે છે.